હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:45 વાગ્યાની ને આજે છે રવિવાર. તો રવિવારના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં આપણે બનાવી રહ્યા છે આજે મકાઈ પનીરનું શાક. અને ઘણીવાર કોમેન્ટ આવી ગઈ કે બેન, પનીરવાળા શાકની રેસીપી આપો, તો આજે અમે મકાઈ પનીરનું શાકની રેસીપી આપશો, બરાબર? વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? પનીરની નહીં પણ મકાઈ પનીરની રેસીપી દેશું, બરોબર? તો ચાલો, અહીંયા રસોડું સરસ મજાનું ક્લીન થઈ ગયું છે. આપણે લઈ લઈશું મકાઈ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 2.5 કિલો મકાઈ લઈ લીધી છે. આ આપણે ઓછી ટિફિનો છે એટલા હાટું થઈને આપણે 2.5 કિલો મકાઈ લીધી છે. હવે આ મકાઈને આપણે દઈશું બફાવા માટે રાખી દઈશું કુકરમાં. તો ચાલો, અહીંયા આપણે 2.5 કિલો મકાઈ લઈ લીધી છે, તો એને બે ભાગ કરી અને આપણે રાખી દઈશું બફાવા માટે, બરોબર? ધોઈ લઈશું પછી કુકરમાં, પછી આપણે એને બફાવા રાખી દઈશું. અત્યારે મારે ઓછી ટિફિનો છે એટલા માટે થઈને આપણે 2.5 કિલો મકાઈ લીધી છે, બરોબર? તો ચાલો રાખી દઈએ બફાવા માટે. ચાલો, આ બાજુ મકાઈ બફાય છે અને અહીંયા આપણે જીરા રાઈસ ભાત બનાવવા માટે આપણે બાસમતી ચોખા લીધા છે, તો એને બફાવા માટે રાખી દીધા છે. આ તમે જોઈ શકો છો. તો પહેલાંમાં અત્યારે આપણે ચોખાને પણ ધોઈને નાખી દીધા છે. તો મેં બાસમતી ચોખા લીધા છે, એના આપણે જીરા રાઈસ બનાવશું. તો ચાલો, ભાતને દઈશું બફાવા. ફ્રેન્ડ્સ, આ બાજુ ભાત બફાય છે ને આ બાજુ હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. મકાઈ પનીરના શાકની ગ્રેવીની તૈયારી કરીશું. તો એના માટે જો અહીંયા તપેલું આપણે ગેસ ઉપર રાખી દીધું છે, એને થવા દઈશું ગરમ. ને અહીંયા ટમેટા પણ મારે સુધારાઈ ગયા છે. તો આમાં આપણે આદુ કટિંગ કરી લીધું છે અને સૂકા મરચાં આવે ને એ ને ટમેટા કટિંગ કરી લીધા છે. થોડીક એટલી આપણી પાસે દૂધી છે, તો એ પણ આપણે ખમણીને લઈ લઈશું ગ્રેવી સાથે, બરોબર? તો ચાલો, અમે જૈન ગ્રેવી બનાવીએ લસણ ડુંગળી વગરની. તો ચાલો, હવે તપેલું ગરમ થઈ ગયું છે, તો હવે તપેલામાં આપણે નાખશું તેલ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. થોડાક આપણે આખા મસાલા કરશું. બધા એમ કહે કે લસણ ડુંગળી વગરનું શાક કેવી રીતના બને, તો આજે એવું જ શાક આપણે લસણ ડુંગળી વગરનું શાક આપણે બનાવશું. એ પણ મકાઈ પનીરનું શાક બનાવશું, પંજાબી મકાઈ પનીરનું શાક. જેવું હોટલમાં મળે ને એવું જ ઘરે પણ બનાવશું આપણે ને જૈન, બરોબર? તો થોડાક એટલા આપણે આખા મસાલા નાખી દઈશું એમાં. તો અત્યારે મેં બાદિયા નાખી દીધા છે. સાથે નાખશું આપણે એમાં તલ, લવિંગ. હવે આપણે એમાં નાખશું હિંગ. હવે આપણે આજે ટમેટા, આદુ ને મરચાં લીધા છે ને એ નાખી દઈશું. હલ્દી લીધી છે, હવે એ પણ નાખી દઈશું આપણે. હવે થોડાક મસાલા કરી લઈશું. ભાત પણ મારા બની ગયા છે, તો ભાતને પણ આપણે ચારી લેવાના છે. હવે હળદર, ધાણા જીરું, મીઠું નાખશું, કસૂરી મેથી નાખશું, હવે નાખશું આપણે સાથે લાલ મરચું પાવડર, બરોબર? હવે બધું મિક્સ કરી ને ચડવા દઈશું આપણે. તો ફટાફટ મિક્સ કરી દઈએ. હવે દૂધી ને ટમેટાને આપણે ચડવા દઈશું. તો ચાલો, અહીંયા ગ્રેવી પાકે એટલી વારમાં આપણે આ ભાત થઈ ગયા છે ને હવે ચારી લઈશું. અહીંયા જોઈ શકો છો, સરસ મજાની ગ્રેવી. હવે આપણે ગ્રેવી બનાવવા માટે ટમેટા ચડી ગયા છે, તો હવે ઠંડો થવા દેવાનું છે. અહીંયા ભાત જોઈ શકો છો તમે, ને પણ આપણે ઠંડા થવા માટે રાખી દેવાના છે. મકાઈ પણ બફાઈ ગઈ છે. તો ચાલો, બધી વસ્તુ ઠંડી થાય એટલે ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ચાલો, અહીંયા હવે આપણે મકાઈ પણ ઠંડી થઈ ગઈ છે, તો મકાઈના ફટાફટ આપણે દાણા કાઢી લઈશું. અને આ છે કાજુનો ભૂકો, જેને આપણે પલાળી દીધો છે, તો એની પણ વ્હાઈટ ગ્રેવી બનાવવાની છે, બરોબર? એના માટે અહીંયા કાજુનો ભૂકો પલાળી દીધો છે. હવે આના દાણા અમે છે ને, જ્યારે પણ અમે મકાઈનું શાક કરીએ અને અમારે દાણા કાઢવાના હોય ને, તો એક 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 નહીં કાઢવાના, આવું ચાકુ લેવાનું ને આમ આવી રીતના દાણા ફટાફટ નીકળી જાય, બરોબર? તો અમે આવી રીતના દાણા કાઢીએ. તો ચાલો, ફટાફટ હવે મકાઈના દાણા કાઢી લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જીરા રાઈસ ભાતનો વઘાર કરીએ. તમે ડાયરેક્ટ પણ બનાવી શકો, હું ઉપરથી વઘાર કરું છું. તો અહીંયા ભાત ઠંડા થઈ ગયા છે, હવે હું વઘાર કરી રહી છું. તો અહીંયા આપણે તેલ નાખી દીધું છે. તેલમાં આપણે નાખવાનું છે, જુઓ, તજ ને લવિંગ બે વસ્તુ લીધું છે આપણે. તો ચાલો, હવે આપણે એમાં નાખશું જીરું. હવે આપણે જરાક એટલે એમાં હિંગ નાખશું. એમે અહીંયા ગાજર ને વટાણા લીધા છે, એ પણ નાખી દઈશું. હવે આપણે આમાં નાખશું ભાત.
મિક્સ કરશું. તો ચાલો, અહીંયા સરસ મજાના જીરા રાઈસ ભાત બનીને તૈયાર છે. પહેલી વાર મેં આવા ભાત બનાવ્યા, બરોબર? ટીફિનમાં અમે ક્યારે આવી રીતના નથી બનાવ્યા. મેં પહેલી વાર વટાણા ગાજર નાખીને મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનાવેલા છે. આના પહેલા મેં ક્યારેય નથી બનાવ્યા આવા ભાત, બરોબર? તો સરસ મજાના અહીંયા જીરા રાઈસ ભાત બનીને તૈયાર છે. ચાલો, હું તમને નજીકથી પણ બતાવું. મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનીને તૈયાર છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે અહીંયા જીરા રાઈસ ભાત બનીને તૈયાર છે. આપણે આમાં વટાણા ગાજર, તો આવા ભાત તમે પહેલી વાર જ બનાવ્યા, બરોબર છે ને? બાકી એક નંબર ભાત હો, દાણો દાણો છૂટો બનીને તૈયાર છે. તો ચાલો, હવે આને ઉતારી દઈએ આપણે નીચે અને શાકની તૈયારી કરશું. ચાલો ફ્રેન્ડ્સ, ગ્રેવી પણ થઈ ગઈ છે. તો હવે આપણે શાકનો વઘાર કરી રહ્યા છે. તો અહીંયા હવે થોડુંક તેલ નાખી દઈશું આપણે. લસણ ડુંગળી વગરનું શાક, બરોબર? એ પણ મકાઈ પનીરનું શાક લસણ ડુંગળી વગરનું, બરોબર? અમે તો જનરલી લસણ ડુંગળી વગરનું બનાવીએ, પણ આજે હું તમને ફૂલ રેસીપી આપું કે મકાઈ પનીરનું શાક લસણ ડુંગળી વગરનું પણ એક નંબર લાગે, બરોબર? તો ચાલો, અત્યારે આપણે હવે વઘાર કરી રહ્યા છે. ગ્રેવી થઈ ગઈ છે. અહીંયા કાજુની ગ્રેવી પણ થઈ ગઈ છે, ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે આપણે, બરોબર? અહીંયા આપણે જરા કેટલું જીરું નાખશું, ઓપ્શનલ છે, બરોબર? નાખવું હોય તો નાખવું હોય, બાકી કાંઈ નહીં. હવે આપણે એમાં હિંગ નાખશું. આદુ મરચાં તો આપણે પહેલાં જ ગ્રેવીમાં નાખી દીધા હતા, એટલે અત્યારે નથી. અત્યારે હું કેપ્સિકમ નાખી રહી છું. મિક્સ કરશું. અહીંયા મેં થોડીક એટલી મરચી લીધી છે, એ પણ નાખશું. બે બે ત્રણ મરચી કટિંગ કરીને આમાં નાખેલી છે, બરોબર? સરસ મજાનું સાતળી દઈશું આપણે. ચાલો, હવે અહીંયા અત્યારે હું લાલ મરચું નાખી રહી છું. મિક્સ કરશું. હવે આપણે એમાં નાખી દઈશું આ ગ્રેવી. મિક્સ કરી દઈશું બધું. તો ચાલો, આ બાજુ ગ્રેવી પાકે એટલી વાર આપણે દાળનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં તપેલું રાખી દીધું છે. તપેલામાં હવે તેલ ગરમ થવા માટે રાખશું.
અહીંયા હવે ગ્રેવી થઈ ગઈ છે, તો હવે આપણે ફટાફટ અહીંયા પનીર ખમણીને લઈ લીધું છે, તો એ નાખી દઈશું, કેમ કે 12:30 જેવું થવા આવ્યું ને અત્યારે અમે રોટલી નથી બનાવી, તો અમે ત્યારે રોટલી બનાવશું. તો ફટાફટ હવે પનીરને નાખી અને ઉપરથી આપણે નાખી દઈશું કોથમીર. તો અહીંયા સરસ મજાનું મકાઈ પનીર પંજાબી શાક બનીને તૈયાર થઈ ગયું છે, એ પણ લસણ ડુંગળી વગરનું, બરોબર? તો ચાલો ઉપરથી આપણે નાખશું કોથમીર.
ગેસ ચાલુ કરીને મને પેલું તેલ આપી દે.
ચાલો, અહીંયા કોથમીર પણ નખાઈ ગઈ છે. હવે ગેસ મેં બંધ કરી દીધો છે. હવે મિક્સ કરી દઈશું. તો અહીંયા સરસ મજાનું પંજાબી શાક બનીને તૈયાર છે, મકાઈ પનીર પંજાબી શાક, બરોબર?
ગેસ તો ચાલુ જ છે.
ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. અહીંયા મસ્ત મજાનું મકાઈ પનીરનું શાક છે, સાથે અહીંયા સરસ મજાના આપણે ભાત બનાવેલા છે. આવા ભાત પહેલી વાર બનાવ્યા મેં ટિફિનમાં. અહીંયા સરસ મજાની દાળ ફ્રાય દાળ બનાવેલી છે, રોટલી છે, સલાડ અને ટિફિન બનીને તૈયાર છે. બાકીની રોટલી બની રહી છે ઉપર ને અહીંયા આપણે ટિફિનો ભરી રહ્યા છે, કેમ કે 12:45 થઈ ગયા છે. તો ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈશું આપણે હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ ને વાગી ગયા 1:45. અને અહીંયા જો આજે રવિવાર, એટલે રવિવારે અમારે આ દિવાલોની સાફ સફાઈ ચાલતી હોય. તો એ બે છે ને, નમુ અને કીર્તિ દિવાલો સાફ કરે ને આપણે ઉટકવાના છે વાસણ. તો ફટાફટ વાસણ ઉટકવા જઈએ આપણે. એ લોકો અત્યારે હવે રસોડું બધું સાફ કરશે. જુઓ, જેવી રીતના અમે બનાવે ને રસોઈ, પછી એવી રીતના અમે પછી રસોડું પણ સાફ કરે, બરોબર? જેવી રીતના અમારા ઘરમાં રસોઈ બનતી હોય ને એ જ રીતના સાફ સફાઈ પણ અમે કરીએ, બરોબર? અઠવાડિયામાં એકવાર જુઓ છત બી લુવાય છે, દિવાલો પણ લુવાય છે, બરોબર?
ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું રસોડું સાફ થઈ ગયું છે. અહીંયા જો આપણે વાસણ ઉટેકાને એ પણ રખાઈ ગયા છે. અહીંયા સરસ મજાની દિવાલો બેને સાફ કરી દીધી છે. અહીંયા એક લેમ્પ નાખવાનો બાકી છે. બધું અહીંયા જો કબાટ બબાટ બધું લુવાઈ ગયું. નીચે સરસ મજાનું ધોઈ પણ નાખ્યું છે. અત્યારે એ હોલ સાફ કરી રહે છે. અને આપણે તો છે વાગ્યા તો દિવસે જો માથું ધોઈ નાખ્યું, કેમ કે સવારે કાંઈ માથું ધોવાનો કાંઈ ટાઈમ હોતો નથી. અત્યારે તો ઠંડી પણ બહુ લાગે અમારી અહીંયા. તો અમે તો 2-3 દિવસ થયા છે ને ગરમ કપડાં જ પહેરવા કાઢ્યા છે, બરોબર? કેમ કે અમારી આ નીચે એટલી ઠંડી લાગે કે વાત પૂછોમાં તમે, બરોબર? એટલે અમે બધા હે ને ગરમ કપડાં પહેરી, જેને જેને ઠંડી લાગે ને એને એને, બરોબર? તો જો આપણે બધા ગરમ કપડાં અત્યારે તો કાઢ્યા એટલે ઠંડીમાં એ જ. તો મેં અત્યારે માથું ધોઈ નાખ્યું, કેમ કે સવારે માથું ધોય ને તો પછી ભીના ભીના વાળ બાંધવા પડે અમારે અંબોળો, કેમ કે રસોડામાં અમારે હાલે નહીં છૂટા વાળ. એટલા હાટું થઈને અમે જ્યારે પણ માથું ધોવાનું હોય તો બપોરે ધોઈએ કાં રાત્રે ધોઈને, બરોબર? તો આજે તો બપોરે ધોઈ નાખ્યું, હવે સુકાવા દઈશું. અહીંયા બેન જો સાફ કરે છે હોલ, કચરા પોતા. અહીંયા નમો અમારા ફુગ્ગાથી રમે છે જો. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા સાંજના 5:30. જો અમારી બેને મને કેવા બે ચોટલા વાળી દીધા આજે તો, બરોબર? ફ્રી ટાઈમમાં બે ચોટલા વાળી દીધા છે ને અહીંયા અમારે નમુએ ચા ઢોળી નાખી છે, જોઈ શકો છો તમે. આ જુઓ, એને પણ ચોટલી વાળી દીધી છે એની માસીએ. મને પણ મસ્ત મજાના આપણે માથું ધોયું હતું ને તો બે ચોટલા વાળી દીધા. હવે બે ચોટલાને બાંધી દઈશું, પછી રસોઈ કરશું, બરોબર? અમારે પાછા વાળ બાળ આવવાનો જોઈએ રસોઈમાં. અહીંયા જુઓ નમો, શું થયું તો રસોડામાં? ચા ઢોળાઈ ગઈ હતી અમારા નમુ બેનથી, તો કપ ખાલી થઈ ગયો. જો બિસ્કિટ લઈને બેઠી હતી, બિસ્કિટનું પેકેટ તોડ્યું ને એને પોતાને ને પોતાને જાતે એને ચા ઢોળી નાખી. કોઈ ચા નથી ઢોળી, એનો ને એનો હાથ લાગી ગયો તો ચા ઢોળાઈ ગયો ને આખા રસોડામાં પોતું કરવું પડ્યું બે વાર, બરોબર? જોઈએ હવે ફરીથી પોતું મારશે. એકવાર તો નમૂને રસોડામાં બબ્બે વાર પોતા મારવા પડે, એને જાતે ને જાતે ચા ઢોળાઈ ગઈ હતી, બરોબર? તો ચાલો જો અહીંયા 5:30 જેવું થવા આવ્યું છે અત્યારે. હવે સાંજના ટિફિનની તૈયારી કરવાની છે. તો સાંજના ટિફિનમાં જોઈએ શું બનાવે, રસોડામાં જાય પછી ખબર પડે. આજે બહારના ટિફિન હોય ને રવિવાર હોય એટલે અમુક ટિફિનો બંધ છે આજે. તો આપણે તો બીજ બાકીની ટિફિનો કારખાના નહીં તો બનાવવાની હોય એટલે બનાવી, બરોબર? બરોબર. તો ચાલો ફટાફટ આપણે હવે ટિફિનો બનાવીએ. તો ચાલો અહીંયા સાંજના ટિફિનની ચર્ચા ચાલી રહી છે અને સાંજનું ટિફિન અહીંયા નમસ્વીને અમારા કીર્તિબેન બનાવી રહ્યા છે. તો શું બનાવો છો આજે?
દાળ ભાત.
દાળ ભાત. બે ટિફિનમાં રોટલી શાક નાખવાની છે.
હા.
બે ટિફિનમાં રોટલી શાક બનાવવાની છે, બાકી જનરલ દાળ ભાત. કેમ દાળ ભાત બનાવો હમણાં?
દિવસે બહુ હેવી ખાઈ લીધું.
દિવસે બહુ હેવી ખાઈ લીધું એટલે દાળ ભાત હળવું હળવું. દાળ ભાત ને સાથે પાપડ.
હા.
દેવાના ને.
દાળ ભાત ને સાથે પાપડ દેવાના છે, બરોબર? બીજું એક્સ્ટ્રા કાંઈ જોઈએ મેનુમાં, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ભાત બની ગયા છે. તો ભાત તો બેને બનાવી લીધા અને દાળ પણ બાફી લીધી હતી અને રાજુએ દાળ વઘારી લીધી છે. તો આજે મસ્ત મજાની દાળ રાજુએ વઘારેલી છે, બરોબર? રાજુની વઘારેલી દાળ એક નંબર હોય, તો એમને દાળ વઘારી દીધી છે. અહીંયા બેન કંઈક કરી રહ્યા છે પાછળ. તો આપણે થોડુંક એટલું વઘારેલું દહીં પણ બનાવવાનું છે, તો એના માટે અહીંયા બેન મરચું ખાંડી રહ્યા છે અત્યારે ને રાજુ દાળ ઉકાળી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને અહીંયા નમુબેન અમારે વર્ક કરે છે. રાજુને અત્યારે ટિફિન લઈને જવાનું હોય એટલે જો 7 વાગી ગયા, હમણાં થોડીક વારમાં ટિફિન બની જાય. આપણે પાપડ ફટાફટ તળી લઈએ અને પછી રાજુને ટિફિન આપી દઈએ, બરોબર, ભરીને. મસ્ત મજાના ઘરે બનાવેલા પાપડ આપણે લઈ લીધા છે. હવે આપણે આ ચોખાના પાપડ લીધા છે, તો આપણે આ ચોખાના પાપડ તળવાના છે, બરોબર? તો અહીંયા તેલ પણ ગરમ થવા માટે રાખેલું છે. ઓલી બાજુ દાળ પણ ઉકળી રહી છે. દાળ ઉકળે એટલી વારમાં આપણે અહીંયા ચોખાના પાપડ તળાઈ જશે. તો ચાલો ફટાફટ આપણે પાપડ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દાળ ભાત ને પાપડ તળાઈ ગયા છે. તો અહીંયા મસ્ત મજાના ભાત બની ગયા છે. તુવેર દાળ નાખીને ભાત બનાવેલા છે. અહીંયા સરસ મજાની દાળ આજે તો રાજુએ વઘારેલી છે. દાળ બની ગઈ છે ને સાથે પાપડ તળી લીધા છે. તો ચાલો હવે સાંજનું ટિફિન બની ગયું છે, તો પહેલા આપણે કારખાનાનું ટિફિન ભરી દઈશું, પછી આપણે થોડીક રોટલી શાક પણ બનાવવાના છે, બરોબર? એ દુકાનનો ટિફિન માટે, કેમ કે એ લોકો નાઇટ કરે એટલા હાટું થઈને એમને રોટલી શાક જોવે. તો ચાલો પહેલા આપણે મોટું ટિફિન ભરીને આપણે આપી દઈશું, બરોબર?